મને અને મારા મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્રી શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જયારે નામદાર કોર્ટે સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા સ્થળ હોલ બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાદિ કાળથી આ જંગલમાં આદિવાસી છે આ જળ જંગલ જમીન આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવા નથી કેમ મોળા જેલની બહાર આવ્યા છું પસંદ કર્યો મારા ધર્મપત્ની મા છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા પરંતુ સંજોજો વરસાદ અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવતમાનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાત થી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે નર્મદા જિલ્લામાં જે હું એક લોક પ્રતિનિધિ છું મને અહીંના ના લોકો એ એક લાખ થી પણ વધારે મતો થી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બંધી એ તો દુઃખની વાત છે આજે દેશની લોકશાહી ખતમ છે પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે અઠાવીસ અઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે

આ પણ એક રાજકીય ષડયંત્ર ભાગ જ છે પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા મુંડાના અમે વંશજો છે અમે ક્યારે ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું

કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે એટલે કોઈના જાન માલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે નામદાર કોર્ટનો અમે માન આપીએ છીએ ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું વૈષ્ણવજન તો તેને કહીએ જે વૈષ્ણવ